મુનશીના સ્વરમાં સુરદાસની રચના આપ સાંભળી રહ્યા હતા. સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રો પરથી કરવામાં આવ્યું. 1:20 ગુજરાતીમાં સમાચાર સાંભળીશું.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશને સંબોધન કરશે. સ્વતંત્રતા દિવસે પ્રધાનમંત્રી narendra modi ની અધ્યક્ષતામાં દિલ્હીના લાલ કિલ્લા ખાતે આવતીકાલે રાષ્ટ્રીય ઉજવણી થશે. સરહદ સુરક્ષા દળના 16 સીમા પ્રહરીઓને આવતીકાલે વીરતા ચંદ્રકો એનાયત કરાશે. વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે બલિદાન આપનારા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. અને દિલ્હીમાં શેરી કૂતરાઓને આશ્રયસ્થાનોમાં ખસેડવા માટેના અગાઉના નિર્દેશો ઉપર રોક લગાવવાની અરજીઓ ઉપર સર્વોચ્ચ અદાલતે આદેશ અનામત રાખ્યો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 79મા સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે રાષ્ટ્રને સંબોધિત કરશે. તેમનું સંબોધન આજે સાંજે 7 વાગ્યાથી આકાશવાણીના તમામ રાષ્ટ્રીય નેટવર્ક ઉપર પ્રસારિત કરાશે. આકાશવાણીના પ્રાદેશિક નેટવર્ક ઉપર રાત્રે 9:30 વાગે પ્રાદેશિક ભાષાઓમાં તેમના સંબોધનનું પ્રસારણ કરાશે. દૂરદર્શનની તમામ ચેનલ ઉપર પણ હિન્દી અને પછી અંગ્રેજી ભાષામાં રાષ્ટ્રપતિના સંબોધનનું પ્રસારણ કરાશે. દૂરદર્શન ઉપર હિન્દી અને અંગ્રેજીમાં સંબોધનના પ્રસારણ બાદ દૂરદર્શનની પ્રાદેશિક ચેનલ્સ દ્વારા પ્રાદેશિક ભાષાઓમાં પણ તેનું પ્રસારણ કરાશે. એક અગત્યની જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ આજે સાંજે 7 વાગે રાષ્ટ્રને સંબોધિત કરશે. તેને લઈ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી આજે સાંજના પ્રાદેશિક સમાચાર 7:10ની જગ્યાએ 6:45 પ્રસારિત કરાશે. જ્યારે આવતીકાલે સવારે પ્રધાનમંત્રી narendra modi લાલ કિલ્લા ઉપરથી રાષ્ટ્રને સંબોધિત કરશે. તેના કારણે સવારના પ્રાદેશિક સમાચાર 7:10ની જગ્યાએ 6:45 પ્રસારિત કરાશે. સમગ્ર દેશ આવતીકાલે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરશે. પ્રધાનમંત્રી narendra modi આ પ્રસંગે દિલ્હીના લાલ કિલ્લાની પ્રાચીર ઉપરથી રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રને સંબોધિત કરશે. વર્ષ 2047 સુધી વિકસિત ભારતના સરકારના લક્ષ્યાંકને સુસંગત આ વર્ષે સ્વતંત્રતા દિવસ સમારોહનો વિષય નયા ભારત છે. નાગરિકોમાં દેશભક્તિની ભાવનાને જગાડવા અને ઓપરેશન સિંદૂરના વિજયની ઉજવણી કરવા સ્વતંત્રતા દિવસ સમારોહની સાંજે પહેલીવાર દેશભરમાં અનેક બેન્ડ પ્રસ્તુતિ રજૂ કરાશે.
इस वर्ष स्वतंत्रता दिवस समारोह के दौरान ऑपरेशन सिंदूर की सफलता का उत्सव मनाया जाएगा। निमंत्रण पत्रों पर ऑपरेशन सिंदूर का लोगो और चिनाब पुल का वाटरमार्क भी अंकित है। लाल किले में होने वाले समारोह में शामिल होने के लिए विभिन्न क्षेत्रों से लगभग 5000 विशिष्ट अतिथियों को आमंत्रित किया गया है। इनमें स्पेशल ओलंपिक 2025 का भारतीय दल, अंतर्राष्ट्रीय खेल स्पर्धाओं के विजेता और खेलो इंडिया पैरा गेम्स के स्वर्ण पदक विजेता शामिल हैं। नागरिकों में देशभक्ति की भावना को बढ़ावा देने और ऑपरेशन सिंदूर की जीत का जश्न मनाने के लिए स्वतंत्रता दिवस समारोह की शाम को पहली बार देश भर में कई बैंड प्रस्तुतियां दी जाएंगी। ये प्रस्तुतियां सेना, नौसेना, वायुसेना, भारतीय तटरक्षक बल, एनसीसी और असम राइफल्स के बैंड देश भर के 144 से अधिक प्रमुख स्थानों पर प्रस्तुत करेंगे। समाचार कक्ष से आनंद पाठक।
પંજાબમાં શાંતિપૂર્ણ માહોલમાં સ્વતંત્રતા દિવસ સમારોહની ઉજવણી થાય તે માટે સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે, તેમજ તમામ ફિલ્ડ યુનિટને સાવચેત રહેવા નિર્દેશ અપાયા છે. 1500 કર્મચારીઓના 250 જેટલા પોલીસ દળ કોઈપણ સ્થિતિને પહોંચી વળવા રાજ્યભરમાં તૈનાત છે. પંજાબના પોલીસ મહાનિદેશક ગૌરવ યાદવે વર્તમાન સુરક્ષા પરિદ્રશ્ય ઉપર જિલ્લા વડાઓ સાથે બેઠક યોજી હતી. તેમણે આતંકવાદ વિરોધી વ્યૂહરચનાની સમીક્ષા કરી હતી, તેમજ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને અસર થતાં રોકવા આંતરજિલ્લા સંકલન, ઉચ્ચ દ્રશ્યતા ચોકીઓ અને 24 કલાક દેખરેખ માટે દિશાનિર્દેશ જાહેર કર્યા છે. સરહદ સલામતી દળ બીએસએફે માહિતી આપી છે કે સ્વતંત્રતા દિવસના અવસરે 16 સીમા પ્રહરીઓને તેમની બહાદુરી અને ઓપરેશન સિંદૂર દરમિયાન દ્રઢ અને અડગ રહેવા બદલ વીરતા ચંદ્રકો એનાયત કરવામાં આવશે. એક સોશિયલ મીડિયા સંદેશમાં બીએસએફે કહ્યું છે કે ચંદ્રકો ભારતની પ્રથમ સંરક્ષણ લાઇનમાં રાષ્ટ્રના વિશ્વાસનો પુરાવો છે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે દાવાઓ અને વાંધાઓના સમયગાળાના 14 દિવસ બાદ પણ બિહારમાં વિશેષ સઘન સુધારાની કવાયત અંગે અત્યાર સુધીમાં કોઈપણ રાજકીય પક્ષ દ્વારા એક પણ દાવો અથવા વાંધો રજૂ કરવામાં આવ્યો નથી. જો કે પંચે કહ્યું છે કે ડ્રાફ્ટ રોલના સંદર્ભમાં મતદારો પાસેથી સીધા 23,557 દાવાઓ અને વાંધાઓ પ્રાપ્ત થયા છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વર્ષ 1947માં ભારતના ભાગલા દરમિયાન પીડિતો અને લોકોની પીડાઓની યાદમાં આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આજના દિવસે 1947માં ભાગલા દરમિયાન પોતાના જીવનનું બલિદાન આપનાર લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે.
जिन्होंने 1947 में विभाजन के दौरान अपने प्राणों की आहुति दी और अकल्पनीय पीड़ा झेली। एक सोशल मीडिया पोस्ट में प्रधानमंत्री narendra modi ने कहा कि यह दिन हमारे इतिहास के उस दुखद अध्याय के दौरान अनगिनत लोगों द्वारा झेले गए उथल पुथल और दर्द की याद दिलाता है। उन्होंने कहा कि यह दिन उनके साहस, अकल्पनीय क्षति का सामना करने और फिर भी नए सिरे से शुरुआत करने की ताकत पाने की उनकी क्षमता का सम्मान करता है। देश के विभाजन के कारण अपनी जान गंवाने वाले और अपनी जड़ों से विस्थापित हुए सभी लोगों को श्रद्धांजलि देते हुए 2021 में सरकार ने हर साल 14 अगस्त को उनके बलिदान के उपलक्ष्य में मनाने का निर्णय लिया था। अमन की रिपोर्ट के साथ समाचार कक्ष से उत्पल कुमार।
સર્વોચ્ચ અદાલતે આજે દિલ્હી રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં શેરી કૂતરાઓને આશ્રય સ્થાનોમાં ખસેડવા માટે 11મી ઓગસ્ટના રોજ પસાર કરેલા નિર્દેશો ઉપર રોક લગાવવાની અરજીઓ ઉપર આદેશ અનામત રાખ્યો છે. ન્યાયમૂર્તિ જેબી પારડીવાલા અને ન્યાયમૂર્તિ આર મહાદેવનની બે ન્યાયાધીશોની ખંડપીઠે જાતે નોંધ લઈ તમામ શેરી કૂતરાઓને દૂર કરવા અને આશ્રય સ્થાનોમાં ખસેડવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ આજે ન્યાયમૂર્તિ વિક્રમનાથ, ન્યાયમૂર્તિ સંદીપ મહેતા અને ન્યાયમૂર્તિ એન વી અંજારિયાની ત્રણ ન્યાયાધીશોની ખંડપીઠે આ મામલાની સુનાવણી કરી હતી. આ ચુકાદો એવા સમયે આવ્યો છે જ્યારે કેટલાક વકીલોએ ભારતના મુખ્ય ન્યાયાધીશ સમક્ષ ઉલ્લેખ કર્યો હતો કે અગાઉની બેન્ચો દ્વારા પસાર કરાયેલા નિર્દેશો વિરોધાભાસી હતા. 1972ના મ્યુનિક ઓલિમ્પિક્સ હોકીના કાંસ્ય ચંદ્રક વિજેતા અને ટેનિસ ખેલાડી લિએન્ડર પેસના પિતા ડોક્ટર વેસ પેસનું 80 વર્ષની વયે કોલકાતામાં અવસાન થયું છે. તેઓ પાર્કિન્સન્સ રોગથી પીડાતા હતા. હોકી ઉપરાંત તેઓ ક્રિકેટ, ફૂટબોલ અને રગ્બીમાં પણ કુશળ હતા. વર્ષ 1996થી 2002 સુધી ભારતીય રગ્બી ફૂટબોલ સંઘના પ્રમુખ તરીકે પણ તેમણે સેવાઓ આપી હતી. હરિયાણાના યુવા મુક્કેબાજોએ ગઈકાલે ગ્રેટર નોઈડામાં 15 વર્ષથી ઓછી વયના છોકરા અને છોકરીઓની સબ જુનિયરની રાષ્ટ્રીય ચેમ્પિયનશીપમાં ભવ્ય પ્રદર્શન કર્યું. ખેલાડીઓએ બંને વર્ગમાં ખિતાબ જીત્યો છે. હરિયાણાના મુક્કેબાજોએ સર્વિસીસને હરાવીને યાદીમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. છોકરાઓની શ્રેણીમાં હરિયાણાએ 4 સુવર્ણ, 2 રજત અને 6 કાંસ્ય ચંદ્રક જીતીને પ્રથમ સ્થાન મેળવ્યું છે, જ્યારે સર્વિસીસ બીજા અને ઉત્તર ત્રીજા સ્થાને રહ્યું છે. છોકરીઓની ટીમે પણ આવી જ સફળતા મેળવી છે. હવામાન વિભાગે આજે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ ક્ષેત્ર અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ આગામી 5 દિવસમાં ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદની સંભાવના છે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને ઉત્તરપ્રદેશના છૂટાછવાયા સ્થળ ઉપર શનિવાર સુધી આવી જ સ્થિતિ રહેવાની શક્યતા છે. આ મહિનાની 19મી તારીખ સુધી મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ અને બિહારમાં આગામી 2 દિવસ ભારે વરસાદની સંભાવના છે. વિભાગે 17મી તારીખ સુધી ઓડિશામાં ભારે વરસાદ અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં શુક્રવાર અને શનિવારે કેટલાક સ્થળ ઉપર ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે.
ઇઝરાયેલી લશ્કરના વડા એયાલ ઝમીરે લેબેનોન સરહદ ઉપર લશ્કરી સ્થળોની મુલાકાત લઈને પ્રાદેશિક જોખમોને ટાળવા માટે નવો વ્યૂહાત્મક ખ્યાલ રજૂ કર્યો છે. તેમણે જણાવ્યું કે ગાઝા ઉપર વિજય મેળવવાની યોજનાઓને તેમણે મંજૂરી આપી છે. તેમણે સિરિયા, યમન અને પશ્ચિમ કાંઠે ચાલી રહેલા ઇઝરાયેલી સંરક્ષણ દળોના ઓપરેશન અને ઈરાનમાં દેખરેખ પ્રવૃત્તિઓ ઉપર પણ પ્રકાશ પાડ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશને સંબોધન કરશે. સ્વતંત્રતા દિવસે પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં દિલ્હીના લાલ કિલ્લા ખાતે આવતીકાલે રાષ્ટ્રીય ઉજવણી થશે. સરહદ સુરક્ષા દળના 16 સીમા પ્રહરીઓને આવતીકાલે વીરતા ચંદ્રકો એનાયત કરાશે. વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે બલિદાન આપનારા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ અને દિલ્હીમાં શેરી કૂતરાઓને આશ્રયસ્થાનોમાં ખસેડવા માટેના અગાઉના નિર્દેશો ઉપર રોક લગાવવાની અરજીઓ ઉપર સર્વોચ્ચ અદાલતે આદેશ અનામત રાખ્યો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
akashvani का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।